પહલગામની ઘટનાને લઈ લોકોમાં આક્રોશ દિન પ્રતિદિન પ્રબળ બનતો જઈ રહ્યો છે, ત્યારે અમીરગઢમાં લોકોએ પહલગામમાં બનેલી ઘટનાના વિરોધમાં વેપારીઓએ પણ વેપાર ધંધા બંધ રાખી રેલી યોજી હતી. બીજી બાજુ મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજ સાથે મળી પાકિસ્તાન હાય હાયના નારા લગાવ્યા હતા. ગામના જાહેર માર્ગો પર રેલી કરી હતી અને આતંકવાદીનું પૂતળા દહન પણ કર્યું હતું.
જમ્મુ કાશ્મીરના પહલગામમાં બનેલી ઘટના બાદ શહેર શહેર, ગામ ગામમાં વિરોધનો વંટોળ જોવા મળી રહ્યું છે. ત્યારે અમીરગઢમાં હિન્દુ મુસ્લિમ સમાજ સાથે મળીને પાકિસ્તાનના હાય હાયના નારા સાથે પૂતળા દહન કર્યું હતું. આતંકીઓએ ધર્મના આધારે કરેલા હુમલાનો દેશભરમાં સખ્ત વિરોધ થઈ રહ્યો છે. સરકાર અને વિપક્ષ બંને આતંકીઓ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. પહેલગામની ઘટનાને લઈ લોકોમાં આક્રોશ દિન પ્રતિદિન પ્રબળ બનતો જઈ રહ્યો છે. ત્યારે અમીરગઢમાં લોકોએ પહેલગામમાં બનેલી ઘટનાના વિરોધમાં વેપારીઓ પર વેપાર ધંધા બંધ રાખી રેલી યોજી હતી, જેમાં નરેન્દ્ર મોદી આપ આગળ વધો, અમે તમારા સાથે છીએ, તો બીજી બાજુ મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજ સાથે મળી પાકિસ્તાન હાય હાયના નારા લગાવ્યા હતા. ગામના જાહેર માર્ગો પર રેલી ફરી હતી અને આતંકવાદીનું પૂતળું દહન કર્યું હતું.
આજે amirgadh ગ્રામજનોને અને અમીરગઢના ગ્રામજનોના સહાયથી અને સહારાથી અને એકતાથી આજે amirgadh સંપૂર્ણ બંધ રાખ્યું છે. આજે બંધ રાખવાનું કારણ છે કે જે આતંકવાદ થયું છે અને જે કાશ્મીરની પહેલગામની અંદર આપણા હિન્દુઓને કચરી નાખ્યા છે અને એમના છોકરા અને બૈરાની સામે આદમીઓને હિન્દુ છો કે મુસલમાન છો એવી રીતે પૂછી પૂછીને ગોળીઓ મારી છે, એના વિરુદ્ધમાં આજે હિન્દુસ્તાનની અંદર આક્રોશ ફેલાયો છે. આક્રોશ એટલો ફેલાયો છે કે સદંતર હર જિલ્લાની અંદર, હર તાલુકાની અંદર, હર રાજ્યની અંદર આજે સમગ્ર ભારત બંધ એલાન થઈ રહ્યા છે. અને મોદી નરેન્દ્ર મોદીને કહી દીધું છે ભારતવાસીઓ કે આપ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ, આપ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. એમાં કોઈ કોંગ્રેસ નથી કે કોઈ ભાજપ નથી, કોઈ હિન્દુ નથી કે કોઈ મુસલમાન નથી, બધી ગામની એકતા છે અને એના વિરોધમાં amirgadh બંધ રાખ્યું છે. આજે હું તો amirgadh વાળાઓને ધન્ય ધન્ય માનું છું કે બધા એકતા થઈ અને બધા આજે એક થયા છે અને એના માટે હું એમના માટે બહુ દિલગીર છું. આજે આપણે મારી વાત સાંભળો, બધાને એક વિનંતી છે કે અહીંથી આપણે પ્રોગ્રામ પતે અથવા.